Hello guys, very good morning. Ram Ram Sitaram, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. Welcome back to my new vlog video. आप सभी का हमारे नए व्लॉग में इंग्लिश वाला welcome है। आज कितने दिनों बाद ऐसा लग रहा है कि आसमान में कुछ खुला खुला हुआ है, क्योंकि अभी है ना लगातार 7-8 दिनों से थोड़ी थोड़ी बारिश आ रही थी, लेकिन आज सुबह से आसमान भी थोड़ा सा साफ हो गया है और बादल भी नहीं है। और हम लोग घर से सुबह सुबह रेडी होके पहुंच गए हैं मोढुका, क्योंकि यहाँ पे है ना हम लोग आए हैं अबू भाई और भाऊ भाई दोनों को छोड़ने के लिए, क्योंकि अभी इन दोनों भाइयों को जो दिवाली का वेकेशन है वो ख़त्म हो गया है और आज वो लोग वापस जाने वाले हैं अपनी स्कूल पे, वो पढ़ाई करने के लिए नहीं, पढ़ाई कराने के लिए। तो दो शिक्षकों को हम राजकोट भी भेज रहे हैं और ये लोग है ना अभी जो विद्यार्थी लोग हैं उनका उज्जवल भविष्य करने के लिए राजकोट की ओर निकल गए हैं।
રાધે રાધે.
यहाँ से इनको बस या कोई वाहन मिल जाएगा।
રાખ રાખ, આમાં ક્યાં છે કઈ આવી ગયું.
हमारे बटुक सेठ जाने नहीं देना चाहते हैं, हमारे बटुक सेठ को बात करनी है। बटुक सेठ बोलते हैं कि थोड़ी देर रुको, कोई वाहन नहीं है अभी।
પેલા ત્યાં તને ઓલા દુસા હે ને એ જઈને પેલા દિહાળે મૂકી દીજો.
बाबू भाई सलाह दे रहे हैं कि ऐसा ऐसा काम करना।
એનો વાંધો નહીં.
और हमारे बटुक सेठ भी कल जाएगी, कल ना हम तो आज भेजना चाहते हैं, मगर वो जाना नहीं चाह रहे हैं।
એવું નહીં પછી તમે ક્યારેક
मगर हम कल उनको भेज देंगे, क्योंकि ये तीनों है ना वो एक प्राइवेट स्कूल है ना उसमें शिक्षक की जॉब करते हैं।
પછી તે બધા ચક્રવ્યૂહ એવું રચે કે એવી જ વાત પડે ને તમારા મોઢામાંથી બારામાં કાંઈક બોલાય જાય પછી સરખાના હવે કશે લાટ શોધે ઉલાળે
तो अभी वेकेशन है वो ख़त्म हो गया है, कल से रेगुलर स्कूल शुरू हो रही है। बटुक को हमारे जितेंद्र भाई को कल स्कूल खुलने वाली है, तो उसको कल छोड़ेंगे। आज भाऊ भाई और वो भाई जा रहे हैं, तो अभी हम मोटू का इसको छोड़ने के लिए आए हैं।
આ કેટલું પેટ્રોલ પંપ નું નિશાન કઈ પાલટી ઠીક, આ ગ્રામ પંચાયતની ચૂંટણી તમારા લગ્ન જાતા એ ભાઈ
और यहाँ से है ना जसदण और जसदण से राजकोट, तो वहाँ से वो राजकोट पहुँच जाएंगे। તો ચાલો મિત્રો લોકો, આપણે ઇકો ગાડી શરૂ થઈ ગઈ છે અને આપણે જે બે જુવાનિયાને રાજકોટ જવા હાટું મૂકવા આવ્યા હતા ને એ બે ને જો અહીંયા સોકડીએ ઉતારી મૂક્યા છે.
મારા એમએસસી હતા ને એ ભાઈ.
બટુક શેઠ વિદાય આપજો હવે. હાલો રામે રામ.
આવજો ભાઈ.
રામે રામ.
ક્યાં જા ભગત? એ રામે રામ. હાલો. તો આજ આ રીતની જે વિદાય આપીને ઉભાઈને ને ભાવુભાઈને એ રીતની કાલે આપણે બટુક શેઠને આપવાની છે. માતાજીને સૂચી રાખે, લાગશે વાર, આવશે મજા. તો ચાલો હવે હે ને એવડા એને જો આગળ આ પિકઅપ પડ્યું ને લીલુડી ધરતી વાળું, એ પિકઅપમાં જવાનું છે.
હાલો અત્યારમાં હમણાં તડકી કાઢ નાખ.
એટલે અમે લોકો હવે અહીંથી ઉતારી અને નીકળી જઈએ છીએ.
કપાય ઉજી જો ભાઈ.
કેમ કે વાળવા જાય હું વાળવા થોડુંક આગું. એ હાલો. તો ચાલો ત્યારે હવે હે ને આપણે ઇકો ગાડી થોડીક વાળવા જવું જોઈએ, કેમ કે અહીંયા હે ને રસ્તા ઉપર ક્યાંય વળે એવું છે નહીં. તો મોઢુકાનું એક નનકું એવું ચક્કર મારતા આવી અને ઇકો ગાડી વાળતા આવી, પછી હે ને પૂજી જાવી આપણે દુકાન ઉપર. જોઈ લો મોઢુકાનો સવાર સવારનો વ્યૂ જોવો. હવે હે ને અહીંથી તમને રસ્તો હોય તે દેખાડું. અહીંથી આપણે આમ કરીને આમ વળવાનું છે, એ રસ્તો તમને બતાવું ને તમે રસ્તો જોવો, ભારે મજા આવે, ઓફ રોડિંગ કરવાની મજા આવે એવો હે. અહીંથી તમને એમ થાય કે આ હા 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 શું છે છે ભાઈ રસ્તો અત્યારના પોરમાં. અને આ હા હા અહીંયા રિપેરિંગમાં ટ્રેક્ટર ને લોડર ને આવું બધું જો કેટલા બધા આવી ગયા છે. આવું કંઈક છે ભાઈ. ને ભાઈ આપણા વ્લોગે એવડો મોટો ઠેકડો માર્યો છે ને એની તમે વાત જવા દો. સવારનો તો ઠેઠ અત્યારે સાંજે 6:30 ચાલુ કર્યો છે. અને હું તમને હે ને એટલે 6:30 નહીં, સોરી 5:30. અને હું તમને હે ને અમારા ગામનું તળાવ દેખાડું, કેવું મસ્ત તળાવ છે ને વ્યૂ જોવો. સુરજ દાદા હાથમાં ગયા છે, મસ્ત મજાના વાદળા છે, એટલે એવું ગજબનો વ્યૂ છે ને એની તમે વાત જવા દો. અને આજ લગભગ આ એક અઠવાડિયે માથે થઈ ગયું, આપણે વરસાદ ચાલુ કરીને 7-8 દિવસ ગયા, લગભગ 7-8 દિવસ પછી આજ સૂરજ દાદા અને તડકા બેના દર્શન થયા છે. બાકી તો લગભગ 7-8 દિવસથી વાદળછાયું વાતાવરણ ને હળવું હળવું ઝાપટા ઉપર ઝાપટા એ રીતનું ચાલુ હતું. પણ આજ આમ સવારનું ઉઘાડ થયું છે અને વાદળા છે, પણ એ વાદળા આપણે શું કહેવાય, ખોટીના વાદળા કહેવાય, વરસાદ વગરના વાદળા એવા છે. પણ આ વાદળા પાછા ક્યારે હાસી ના થઈ જાય એનું નક્કી નથી રહેતું. જેમ જે વાતાવરણ રહ્યું ને ભાઈ, એ અત્યારે માણા કરતા આમ હલકું થઈ ગયું છે, ક્યારે ફરી જાય ને એનું કાંઈ નક્કી જ નથી રહેતું. પણ અત્યારે હે ને હું ને બટુક શેઠ જાય છે ગામમાં અમારા માતાજીના મઢે પગે લાગવા. કેમ કે કાલ એટલે આ સોરી આજ સવારમાં ઉભાઈ ને ભાઉભાઈ વી ગયા અને કાલે અમારે આ ભાઈ રહ્યા ને એ રીતે રાજકોટના છોકરાઓનું ભવિષ્ય ઉજ્જવળ કરવા માટે રાજકોટ બાજુ જઈ રહ્યા છે. તો કીધું માતાજીના મઢે દર્શન કરતા આવીએ ને માતાજીના આશીર્વાદ લેતા આવીએ. તો શું છે કે માતાજી બટુક શેઠને સુખી રાખે ને તો પાછું વેકેશન ન પડે ને ત્યાં સુધી બટુક શેઠને વાંધો ન પડે, આશીર્વાદ બન્યા કરે. અને રસ્તો અમારા ગામનો કંઈક આવો છે. અમે અમારા ગામમાં એન્ટર કરવા જ આવ્યા છીએ. એન્ટર કરવા આવ્યા નહીં એટલે અહીંયા પૂગી ગયા આવી. અને અહીંયા હે ને ગાયું માતાજી અને ભેહું એને બધા રસ્તો રોકી રાખ્યો છે અમારો. થોડુંક શું કહેવાય ટ્રાફિક થઈ ગયું है. ऐसा है हमारा माता जी का मठ और यहाँ से है एंट्री गेट. और चलिए अभी माता जी के मंदिर के अंदर जाते हैं और दर्शन करके आते हैं. यहाँ पे माता जी का मठ और यहाँ पे है माता जी की मूर्तियाँ। देखिए ये है जिसमें माता जी का स्थापन होता है। और ये है हमारा जो ताविया परिवार है उनके कुलदेवी माता जी रखा है माता जी। और वहाँ पे है मांडवराय जी दादा। तो पहले है ना मैं दर्शन कर लूँ फिर आपको दर्शन कराता हूँ।
और ये है मांडवराय जी दादा, जो कि हमारे ताविया परिवार है, उनके इष्ट देव है। ये उनकी मूर्ति है। और यहाँ पे है रखा है माता जी की मूर्ति, जो कि हमारे ताविया परिवार के कुल देवी माता जी है। और वहाँ पे है गणपति जी की मूर्ति। और यहाँ पे है माता जी का स्थापन। और यहाँ पे अखंड ज्योत है, जो कि हमारे मठ में जलाई जाती है और ऐसे ही जलती रहती है। આજ હે ને ભાઈ આપણે માતાજી અને ભગવાનના આશીર્વાદનો ડબલ ડોઝ થવાનો છે. જે ગામમાંથી હું અને બટુક શેઠ બે માતાજીના મઢેથી દર્શન કરીને આ દુકાને પૂગ્યા ને કાં મોટુકાથી ઠાકર દાદા જો આપણે દુકાને હે ને આ તુલસી અગિયારસ છે ને એટલે ઠાકર દાદાની જાન સીમાડે વળવા આવી છે. તો મોટુકાનો સીમાડો આપણે દુકાને પૂરો થાય છે એટલે આવ્યા છે. તો ઠાકર દાદાના દર્શન કરી લ્યો. અમે દર્શન કરી લીધા અને પ્રસાદી લઈ લીધી છે. અને ઠાકર દાદાની જાન જોઈ લ્યો કેવી મસ્ત મજાની ટ્રેક્ટરની ટ્રોલીમાં શણગારી અને જાને અહીંયા બધા આવ્યા છે. ચાલો મિત્રો લોકો, ઠાકર ભગવાન આવ્યા, એમના દર્શન કર્યા, બધાને પાણી પાયું. સાતો દૂધ ખૂટી ગયું હતું એટલે નહોતો બનાવ્યો. તો પછી ઠાકર ભગવાનને વિદાય આપી અને હવે દુકાનોને એવું બધું વધાવી અને નીકળી ગયા હવે ઘર બાજુ જવા માટે. અને આજ અમારે બટુક શેઠ આ પાથરા રહ્યા ને એને આખો દી ખરાડ હતી ને તો બપોર સુધી ઉપરના ભાગમાં સુકાવા દીધા અને બપોરે હે ને પાથરાને પલટાવી નાખ્યા. એટલે એટલા ભાગમાં જે પલળેલા હતા ને એ સુકાઈ જાય છે એવું થોડું થોડું કરી નાખ્યું છે. અને અત્યારે હે ને પાછું વાદળ મીંડ્યું છે જામમાં. સવારનું અત્યાર સુધી રેડી હતું, પણ અત્યારે પાછું હળવું હળવું બધી બાજુ વાદળ જામમાં મીંડ્યું છે. અને બટુક શેઠને આજ વિદાય આપવાની છે. તો આજ સાંજે પાછું ફિલ્મ થઈ જાય બટુક.
કન્યા ખર્ચો ચાલે તો માતાજી તને સુખી રાખે, આશીર્વાદ લીધા છે અમને. અને તારું શું છે?
ના ના, એ તો 100%.
250-300 રૂપિયાનો ખર્ચો કરી નાખે તો આપણે આશીર્વાદ દઈ દઈએ, માતાજી સુખી રાખે. તો હાલો હવે જોયું છે આજે વાળું પાણી કરીને ફિલ્મ જોવાનો પ્રોગ્રામ બનશે તો ખરો, જેમ કે બટુક શેઠ આજ છે તો છેલ્લી વિદાય આપી દેવી અને બટુક શેઠને ડામે આપી દેવી. હાલો મિત્રો લોકો દુકાનેથી આવીને કપડાને એવું બધું બદલાવી અને મસ્ત મજાના વાળું પાણી કરી લીધા અને પછી એને બહાર મિટિંગ જમાવી હતી. મિટિંગ અત્યારે થઈ ગઈ છે પૂરી. આજ એને બધા જલ્દી જલ્દી ભાગી ગયા છે. એમાં એવું છે બધા જવાના હતા ગામમાં, કેમ કે આજ એને ભાઈ તુલસી અગિયારસ છે, એટલે અગિયારસના અમારા માતાજીના મઢે અમથા ભજન હોય અને ભેગી ભેગી આજ તુલસી અગિયારસ છે એટલે ભજન છે ને તો બધા જલ્દી જલ્દી વાળું પાણી કરીને અત્યારે ગામમાં માતાજીના મઢે વ્યા ગયા છે. હું, બટુક શેઠ, રાજભાઈ અને બસ અમે ત્રણે જ બધા આવી, બાકી બધા ભાગી ગયા છે. અને આજે મારે બટુક શેઠની બપોર પછી જે મહેનત કરી હતી ને માંડવીના પાથરા ઉપર આમ ફેરવવાની, એનું ઇન્સ્ટન્ટ ફળ મળી ગયું છે બટુક શેઠને. એને કા બટુક શેઠ?
હવ.
પૂરેપૂરું ફળ મળી ગયું છે. અમે દુકાનેથી હાલતા છે ને દુકાન વધાવીને ત્યારે જે વાદળા હતા ને એ વાદળા અમે ઘરે આવીને વાળું પાણી ને એવું બધું કર્યું ને કાં મીંડ્યા દાબવા, તે વરસાદ દાબી દીધો છે હારાએ. અને જે પાછા ખોરા હતા એને કમ્પ્લીટ પલાળી દીધા હે. પેલા ખાલી એ પૂજ્યા હતા,
પેલા એ પૂજ્યા હતા ફેરવા, એટલે હવે ઉપર હતા એ હેઠે જઈને ઉડી જાય છે.
હવે આમ ફેરવે ને એટલે ન્યાય ઉજી જાય છે, ઉજી જાય છે, એટલે વાંધો નહીં આવું.
હવે કઈ ઉપાધિ જેવું છે નહીં.
સબ સમાન, હું એમ ભેદભાવ નહીં, જરીએ ભેદભાવ નહીં એમ ટૂંકમાં.
આ અમારે આ કઈ જોવું ન પડે, પણ આ અમાર મોટભાઈ નહીં જામી પીડો છે. આ વાદળા ખોટે, આ વાદળા ખોટે, ત્રણ થઈ ગયા.
હા, ટૂંકમાં ઓલું ખોટી ના ખોટી ના કીધું ને એ હાસા થઈ જાય એવું છે.
અત્યારે જ પાછા નહીં
એટલે એ વ્યાય ગયા બધા ભજન બધા વાળા.
જો આમ દાદે નીકળે
તો એવું કંઈક છે.
અત્યારે.
અને આજનું બટુક શેઠને વિદાયનું, બટુક, હા બટુક, વિદાયનું કાર્યક્રમમાં ફિલ્મનું
જો એક આમ રે અત્યારે તો. હવ, જોવાનું છે ને.
હવે જોઈશું શું પ્લાનિંગ થાય છે અને પ્રોગ્રામનું શું છે.
પ્રોગ્રામ હવે અત્યારે છે ને 3 ટકનું ખવાઈ ગયું છે, એટલે પ્રોગ્રામ નું નક્કી નહીં.
તો જો જમવાનું ન થાય ને ખાવાનું કાંઈ નહીં થાય તો હું ફિલ્મમાં બકતો નથી, તો આપણે એમાંથી બાકાત રહેવું. પછી જેવી આ લોકોની શક્તિ અને જેવો એ લોકોનો ખર્ચો કરવાનો ભાવ, એવું આપણું આયોજન આગળ પ્રમાણે રહે. બાકી જવાનું છે ને સવારમાં વહેલા કે
ના ના, બપોરે આરામ.
બપોરે, તો વાંધો નહીં. તો બધું શેઠ કાલે જાશે આપણને મળે ને એટલે એની કાંઈ ઉપાધિ જેવું છે નહીં. તો હાલો ત્યારે છે ને આજનો વ્લોગ છે એને અહીંયા હારવાર પૂરો કરી નાખ્યું. મળશું કાલ સવારમાં નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ.